નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો શ્રમ બ્યુરો દ્વારા જાન્યુઆરી 2025ના DA/DRના વધારાને લઈને કરવામાં આવી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરવામાં આવી છે તેની હું તમને વિડીયોમાં વાત કરવાનો છું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કોઈ પણ સંજોગોમાં DA/DR વધારો એ એક નોંધપાત્ર વિકાસ છે, જે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને ખૂબ જ જરૂરી રાહત પૂરી પાડે છે. તે સુનિશ્ચિત કરે છે કે તેમના પગાર અને પેન્શન ફુગાવા સાથે સંલગ્ન રહે, તો વધતા ખર્ચને વાતાવરણમાં તેમની ખરીદ શક્તિ જાળવી રાખે. જેમ જેમ આપણે નવા વર્ષમાં આગળ વધીએ તેમ તેમ DA/DR સુધારાની અંતિમ જાહેરાત સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ સ્પષ્ટતા અને આશાવાદ લાવશે મિત્રો. તો જાન્યુઆરી 2025 માટે અપેક્ષિત DA/DR વધારાની કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો નવેમ્બર 2024 માટેના CPI-IW ડેટાના આધારે ડીએ અને ડીઆર વધીને 56% થવાની શક્યતા છે. જોકે અંતિમ ગોઠવણ ડિસેમ્બર 2024 માટેના CPI-IW data પર આધારિત છે, જે અંતિમ DA/DRમાં દરમાં થોડો તફાવત પણ લાવી શકે છે. તો આ ગોઠવણ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોની નાણાકીય સુખાકારી જાળવવા માટે નિર્ણાયક છે, ખાસ કરીને રોજિંદા ખર્ચાઓને અસર કરતી ફુગાવા સાથે. તો DA/DR વધારો એ એક સુનિશ્ચિત કરીને રાહત આપે છે કે પગાર અને પેન્શન જીવન નિર્વાહના વધતા ખર્ચને સાથે સંલગ્ન છે મિત્રો. તો કર્મચારીઓ અને પેન્શનરો પર અસર. અપેક્ષિત DA/DR વધારો કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનધારકોના પગાર અને પેન્શનને સીધી અસર કરશે. દાખલા તરીકે, રૂપિયા 50,000ના મૂળભૂત પગાર ધરાવતા કર્મચારીઓને દર મહિને રૂપિયા 1500નો વધારો જોવા મળશે અને જો ડીએ 3% વધે છે અથવા તો ડીઆર 3% વધે છે, તેવી જ રીતે પેન્શનધારકોને તેમના માસિક પેન્શનમાં 3%ના વધારા મળશે, જે તેમને જીવન નિર્વાહના વધતા ખર્ચને સામનો કરવામાં મદદ કરશે મિત્રો. તો જુલાઈથી નવેમ્બર 2024ના સમયગાળા માટે CPI-IW એ ઇન્ડેક્સમાં નાની વધઘટ સાથે પ્રમાણમાં સ્થિર વલણ દર્શાવ્યું હતું. તો નવેમ્બર 2024 માટે CPI-IW 144.5 points પર સ્થિર રહ્યો, જે દર્શાવે છે કે ફુગાવાનું દબાણ સતત વધી રહ્યું છે.
તો નવેમ્બર 2024 માટે વાર્ષિક ધોરણે ફુગાવો 3.88% હતો, જે નવેમ્બર 2023માં 4.98થી થોડો ઘટાડો દર્શાવે છે. તો આ સ્થિરતા સૂચવે છે કે જાન્યુઆરી 2025 માટે DA/DR વલણને અનુસરશે અને સંભવિતપણે 56% સુધી પહોંચે તેવો વધારો જોવા મળશે. તો ફુગાવો અને DA/DR ગોઠવણીમાં તેની ભૂમિકા. તો મિત્રો, ફુગાવાની અસર DA/DRની ગોઠવણીમાં શું છે તેની વાત કરીએ તો સીપીઆઈઆઈડબલ્યુ દ્વારા માપવામાં આવેલ ફુગાવો ડીએ અને ડીઆર નક્કી કરવામાં કેન્દ્રીય ભૂમિકા ભજવે છે. તો સીપીઆઈઆઈડબલ્યુ ખોરાક, બળતણ, આવાસ અને અન્ય ઉપભોક્તા વસ્તુઓ સહિત આવશ્યક ચીજવસ્તુઓ અને સેવાઓના ભાવમાં ફેરફારને ટ્રેક કરે છે. તો સીપીઆઈઆઈડબલ્યુ ઇન્ડેક્સમાં વધારો ફુગાવો વધારો સૂચવે છે, જે DA/DRમાં વધારાની ગોઠવણ તરફ દોરી જાય છે. તેનાથી વિપરીત સીપીઆઈઆઈડબલ્યુમાં ઘટાડો ફુગાવામાં મંદી સૂચવે છે, જે DA/DRમાં નાનો વધારો અને અન્ય કોઈ ફેરફાર હોય તો તેના તરફ દોરી જાય છે. તો સાતમા પગાર પંચની રજૂઆતથી ડીએની ગણતરી સીપીઆઈઆઈડબલ્યુ પર આધારિત વ્યવસ્થિત અભિગમને અનુસરે છે. તો વર્તમાન વલણ સૂચવે છે કે મોંઘવારી દબાણના પ્રતિભાવમાં ડીએ વધવાનું ચાલુ રાખશે. તો જાન્યુઆરી 2025ના રિવિઝન લગભગ 56% રહેવાની ધારણા છે. તો ઐતિહાસિક પ્રવાહો અને વર્તમાન અપેક્ષાઓની વાત કરીએ તો ઐતિહાસિક રીતે ડીએમાં ફુગાવાના વલણો અને સીપીઆઈઆઈડબલ્યુમાં ફેરફારોના આધારે નોંધપાત્ર વધઘટ જોવા મળી છે. તો ડીએમાં છેલ્લો મોટો વધારો જુલાઈ 2024માં જાહેર કરવામાં આવ્યો હતો, જ્યારે ડીએ 4%થી વધીને 53% સુધી પહોંચી ગયો હતો. આ એક મહત્વપૂર્ણ અપડેટ તરીકે ચિહ્નિત થયેલ છે, કારણ કે તેણે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો પર ફુગાવાની અસરોને સરભર કરવામાં મદદ કરી છે. તો નવેમ્બર 2024 માટે સીપીઆઈઆઈડબલ્યુ ડેટા અને DA/DR પર તેની અસર. તો નવેમ્બર 2024 માટે અખિલ ભારતીય સીપીઆઈઆઈડબલ્યુ 144.5 પોઈન્ટ પર સ્થિર રહ્યો, જે પાછલા મહિના કરતાં કોઈ વધારો કે ઘટાડો દર્શાવતો નથી. તો સીપીઆઈઆઈડબલ્યુ ઇન્ડેક્સમાં આ સ્થિરતા સૂચવે છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે DA/DRમાં 3%નો વધારો જોવા મળશે, જે સંભવિતપણે જાન્યુઆરી 2025માં ડીએ અને ડીઆર વર્તમાન 53%થી વધારીને 56% કરશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.